valsad જિલ્લામાં એક ઓગસ્ટથી આઠ ઓગસ્ટ સુધી નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે મુજબ કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી દ્વારા મહિલા કર્મયોગી દિવસની ઉજવણી અર્થે વલસાડ જિલ્લામાં પારડી મોરારજી દેસાઈ હોલ ખાતે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના મહિલા કર્મચારીઓ સાથે કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી અધિનિયમ બે હજાર તેર જાગૃતતા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં વલસાડ જિલ્લા કલેક્ટર એ આર જહાએ બહેનોને "યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે યત્ર દેવતા" આ શ્લોક દ્વારા ય- સ્ત્રી શક્તિકરણની સમજ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહિલા કર્મયોગી દિવસ નિમિત્તે જિલ્લા પંચાયતની આરોગ્ય સમિતિના અધ્યક્ષ કલ્પનાબેન પટેલ દ્વારા મહિલાઓના નેતૃત્વ વિશેના યોગદાન અને જવાબદારીઓ બાબતે, મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર ડી ડી રાઠોડે મહિલાલક્ષી કાયદા અને સોશિયલ મીડિયા દ્વારા થતા ફ્રોડ વગેરેથી બચવાના ઉપાયો વિશે તેમજ સાયબર ક્રાઇમ વિશે વિસ્તૃત માહિતી આપી હતી.